નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
દામનગર ધર્મસ્થાનો હજારો વર્ષ જૂની સાંસ્કૃતિક પરંપરા ભલે હોય, દામનગરની એકસો પાંત્રીસ વર્ષ ઐતિહાસિક ત્રણ પૂર્વ સરકારી ઇમારતોની જાળવણી કરવામાં અમરેલી તંત્ર નીરસ. કે ભલે દુર્ઘટના થાય એવા વિચારોમાં વિકાસ કઈ રીતે થશે? ઉઠેલા સવાલો ના જવાબ સરકારી તંત્ર આપે એવી લાગણી છે. દેશને આઝાદી મળી ગઈ તેને પણ આજે પંચોતેર વર્ષ થયા, તે પહેલાની એટલે કે અઢારસો નેવ્યાસીની સાલમાં તે સમયના રાજા સર દામાજીરાવ ગાયકવાડ સરકારે દામનગર શહેરની મધ્યમાં જનતાના કામો સરળતાથી થાય તે માટે વહીવટદાર કચેરી છવ્વીસ હજાર સત્તાણું રૂપિયા રૂ છવ્વીસ હજાર સત્તાણું માંગ ઇમારત બાંધી આપેલ. તેની ડાબી અને જમણી બાજુએ ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશન માટે ઇમારતો છે. તે હવે જાળવણીના અભાવે ખંડેર હાલતમાં છે ને કિંમતી ચીજ વસ્તુઓ ગાયબ થઈ રહી છે. બોલો, છે ને અફલાતૂન વિકાસ આ ઐતિહાસિક ઇમારતોનો? વહીવટદાર કચેરીની ઇમારત ઘણા વર્ષથી ના કા ઈ શ્રી મા મ પે વી નંગ દશાંશ બે અમરેલી હસ્તકની હોય. આ ઇમારત જર્જરિત છે, અંદર કોઈએ પ્રવેશ કરવો નહીં અને બીજા બોર્ડમાં જોખમી હોય અંતર રાખવું. અરે, ઇમારતો જર્જરિત અને જોખમી છે તો પછી ઉતારી લેવામાં કોઈ વાંધો નથી. જિલ્લા કલેક્ટર અને મા અને મકાન વિભાગના અધિકારીઓ લાઠી મામલતદારશ્રીને સાથે રાખીને કોઈ ગંભીર અકસ્માત થાય તે પહેલાં તાત્કાલિક નિર્ણય લઈ યોગ્ય કાર્યવાહી કરે એવી જોરદાર માંગ થઈ રહી છે. જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય અને સાંસદ પણ રસ લઈ સાથે બેસીને જનતાના હિત અને સલામતી માટે યોગ્ય નિર્ણય કરે સમય મર્યાદામાં. Reporter Atul Shukla, F K LIVE NEWS, Damnagar.